હળદર આવી રીતે ખાવ, સાંધાનો દુખાવો ગાયબ કરો, એક સંપૂર્ણ આયુર્વેદિક ઉપચાર. નમસ્કાર મિત્રો, હું અમિત ગોસ્વામી આપ સૌનું મારા આ નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેણે લાખો લોકોના જીવનને પ્રભાવિત કર્યું છે. આ સમસ્યા છે સાંધાનો દુખાવો. આજના સમયમાં સાંધાનો દુખાવો એટલે કે Joint pain એક સાવ સામાન્ય સમસ્યા બની ગઈ છે. 40થી 45 વર્ષની ઉંમર પછી મોટા ભાગના લોકોને ઘૂંટણ, કમર, ખભા કે કોણીમાં દુખાવો અનુભવે છે. આધુનિક દવાઓ થોડોક સમય રાહત આપે છે, પણ લાંબા ગાળે પ્રભાવકારક સાબિત થતી નથી. પરંતુ આયુર્વેદમાં તેનો એક સરળ અને સફળ જવાબ છે, હળદર. આજે હું તમને સાંધાના દુખાવા માટે હળદરનો ઉપયોગ કરવાની એક એવી સચોટ રીત જણાવીશ જેનાથી તમે આ દુખાવામાંથી કાયમી છુટકારો મેળવી શકશો. આપણે એ પણ સમજીશું કે આ ઉપચાર કેવી રીતે કામ કરે છે, આ ઉપચાર કોના માટે ઉપયોગી છે અને કોના માટે નહીં, અને ક્યારે તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી જોઈએ. તો ચાલો આ જ્ઞાનની યાત્રાનો પ્રારંભ કરીએ. નંબર 1, હળદરનું વૈજ્ઞાનિક અને આયુર્વેદિક મહત્વ. હળદરને સંસ્કૃત ભાષામાં હરિદ્રા કહેવામાં આવે છે. તે માત્ર એક મસાલો નથી, પરંતુ એક શક્તિશાળી ઔષધિ છે. કર્ક્યુમિન. હળદરનું મુખ્ય તત્વ કર્ક્યુમિન શરીરમાં સોજાને ઘટાડે છે. વૈજ્ઞાનિકોએ કર્ક્યુમિનને કુદરતી બળતરા વિરોધી તરીકે સ્વીકારી લીધું છે. આ ઉપરાંત કર્ક્યુમિન એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ પણ છે. હવે વાત કરીએ આયુર્વેદની. આયુર્વેદ મુજબ હળદર વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોને સંતુલિત કરે છે. ખાસ કરીને સાંધાના દુખાવામાં વાત દોષ વધારે હોય છે અને હળદર તેને શાંત કરે છે. સાંધાનો દુખાવો મુખ્યત્વે આ કારણોથી થાય છે. નંબર 1, ઉંમર વધતા કાર્ટિલેજનું ઘસાઈ જવું. કાર્ટિલેજ એક લચીલો પદાર્થ છે, તે સાંધાને સુરક્ષિત રાખે છે. નંબર 2, ગઠિયા એટલે કે આર્થરાઇટિસ, જેને આપણે સંધિવા તરીકે ઓળખીએ છીએ, ખાસ કરીને ઓસ્ટિયો આર્થરાઇટિસ. નંબર 3, યુરિક એસિડનું વધવું, જેને ગાઉટ પણ કહેવાય છે. નંબર 4, મોટાપો. વધારાના વજનથી ઘૂંટણ પર ભાર પડે છે. નંબર 5, પોષક તત્વોની અછત, જેમ કે કેલ્શિયમ, વિટામિન ડી અને મેગ્નેશિયમ. નંબર 6, અતિશય મહેનત કે ઈજા. હવે વાત કરીએ હળદર સાંધાના દુખાવા માટે કેવી રીતે કામ કરે છે. નંબર 1, સોજો ઘટાડે. હળદર સોજો ઘટાડીને દુખાવો ઓછો કરે છે. નંબર 2, રક્ત પ્રવાહ સુધારે છે. રક્ત પ્રવાહ સુધારવાથી સાંધા સુધી પોષણ પહોંચે છે. નંબર 3, કાર્ટિલેજને બચાવે છે. હળદરનો નિયમિત ઉપયોગ કાર્ટિલેજના ઘસારાને ધીમો પાડે છે. નંબર 4, પ્રતિરક્ષા શક્તિ મજબૂત કરે. તે ઓટો ઇમ્યુન Joint pain ઓછું કરવામાં આપણી મદદ કરે છે. હળદર ખાવાની યોગ્ય રીતો. હળદરનો સૌથી વધુ ફાયદો મેળવવા માટે તેને યોગ્ય રીતે ખાવી ખૂબ જ જરૂરી છે. નંબર 1, હળદરવાળું દૂધ એટલે કે ગોલ્ડન મિલ્ક. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર ઉકાળો. તેમાં એક ચપટી કાળા મરી નાખો, જેનાથી કર્ક્યુમિનનું શોષણ વધે છે.
દિનચર્યામાં 30 દિવસ સુધી પીવાથી સાંધાના દુખાવામાં અદ્ભુત રાહત મળે છે. નંબર 2, હળદર પ્લસ આદુનો કઢો. એક ગ્લાસ પાણીમાં આદુના 4 ટુકડા, અડધી ચમચી હળદર અને થોડું તજ ઉકાળો. દિવસમાં 2 વાર પીવાથી જોઈન્ટ લુબ્રિકેશન એટલે કે સાંધામાં ચિકાસ વધે છે. ખાસ કરીને સવારની કડાકા ભડાકાવાળી પીડા ઓછી થાય છે. નંબર 3, હળદર સાથે મધ. એક ચમચી શુદ્ધ હળદર પાવડર લ્યો, તેમાં એક ચમચી ખાલી પેટે મધ મિશ્રિત કરી ખાવો. આ રીત ઇન્ફ્લેમેશન એટલે કે સૂજનને તરત જ ઘટાડે છે. નંબર 4, હળદર તેલ મસાજ. સરસવ તેલ ગરમ કરો, તેમાં હળદર પાવડર નાખી હળવું ગરમ થવા દો. આ તેલ સાંધા પર મસાજ કરો. 15 દિવસ સુધી દરરોજ કરવાથી સાંધાના જકડનમાં રાહત મળશે. નંબર 5, હળદર લાડુ. હળદર પાવડર, મેથી દાણા પાવડર, ગોળ, ઘી સાથે લાડુ બનાવો. દરરોજ સવારે એક લાડુ ખાવાથી ઘૂંટણની પીડા અને કમરના દુખાવામાં લાભ થાય છે. હવે વાત કરીએ હળદરની સાથે કઈ કઈ વસ્તુ લેવી જોઈએ. નંબર 1, કાળા મરી. કર્ક્યુમિનનું શોષણ 2000% વધારે છે. નંબર 2, દૂધ. સાંધાને પોષણ આપે છે. નંબર 3, ઘી. સાંધાની લુબ્રિકેશન એટલે કે ચિકાસ વધારે છે. નંબર 4, આદુ. પ્રાકૃતિક એટલે કે કુદરતી પેઇન કિલર તરીકે કામ કરે છે. હળદરના લાંબા ગાળાના ફાયદા. નંબર 1, સાંધાના દુખાવા પર નિયંત્રણ. હળદરમાં રહેલું કર્ક્યુમિન તત્વ એક પ્રાકૃતિક એન્ટી ઇન્ફ્લેમેટરી છે. તે શરીરમાં થયેલી સૂજનને ઘટાડે છે. લાંબા ગાળે તેનો નિયમિત ઉપયોગ કરવાથી સાંધાની કઠિનતા, સોજો અને દુખાવો ઘટે છે. કઈ રીતે લેવું? દરરોજ દૂધમાં અડધી ચમચી હળદર નાખીને પીવું. ઘૂંટણ કે કમરના દુખાવા માટે હળદરનું તેલ લગાડવું. નંબર 2, ગાઉટ અને આર્થરાઇટિસમાં રાહત. ગાઉટ અને આર્થરાઇટિસ બંને બીમારીઓ યુરિક એસિડના વધારે સ્તર અને સાંધામાં સૂજનને કારણે થાય છે. હળદર શરીરમાં યુરિક એસિડનું સંતુલન રાખે છે અને સાંધામાં થયેલી ગરમી અને સૂજનને શાંત કરે છે. લાભ: નિયમિત ઉપયોગથી ગાઉટ એટેકની આવર્તનતા ઓછી થાય છે અને આર્થરાઇટિસના દર્દીઓ માટે ગતિશીલતા સરળ બને છે. નંબર 3, હાડકાની ઘનતા મજબૂત બનાવે છે. હળદર શરીરમાં કેલ્શિયમનું શોષણ વધારી આપે છે. હાડકાની નસો અને જોડાણને મજબૂત રાખે છે. ખાસ કરીને 40 વર્ષની ઉંમર પછી જ્યારે આપણા શરીરના હાડકાં પાતળા થવાની શરૂઆત કરે છે, ત્યારે હળદર ઓસ્ટિયોપોરોસિસ સામે કુદરતી રક્ષણ આપે છે. ઉપયોગ: દૂધ સાથે હળદરનું સેવન. દાળ અથવા શાકમાં હળદરનો રોજિંદો ઉપયોગ. નંબર 4, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. હળદર શરીરની ઇમ્યુન સેલને સક્રિય કરે છે. તે બેક્ટેરિયા, વાયરસ અને ફંગસ સામે લડવાની શક્તિ વધારે છે. લાંબા ગાળે હળદર ખાવાથી સામાન્ય શરદી, ખાંસી, એલર્જી અને ઇન્ફેક્શન થવાની શક્યતા ઘણી ઘટાડે છે. ખાસ ફાયદો: ડાયાબિટીસ અથવા લાંબા સમયથી બીમાર લોકોમાં રોગ પ્રતિકારક શક્તિ જાળવી રાખવામાં મદદરૂપ. નંબર 5, ત્વચાને કુદરતી તેજ આપે છે. હળદર ત્વચાની અંદર રહેલા ઝેરી તત્વો એટલે કે ટોક્સિન્સને દૂર કરે છે અને રક્ત શુદ્ધિ કરે છે. પરિણામે ચહેરો ચમકે છે, ખીલ, મસા, દાગ ધબ્બા ઓછા થાય છે.
હળદરનો ઉપયોગ બહારથી તમે કરી શકો છો, હળદર, ચણાનો લોટ અને દહીંને મિશ્રણ કરીને. હળદરનો ઉપયોગ તમે અંદરથી પણ કરી શકો છો, દૂધ કે ગરમ પાણી સાથે હળદરનું સેવન કરીને. નંબર 6, કેન્સર પ્રતિકારક તત્વો ધરાવે છે. કર્ક્યુમિનમાં એવા ગુણ છે જે કેન્સર સેલ્સની વૃદ્ધિ એટલે કે ગ્રોથ અટકાવે છે. તે શરીરમાં ફ્રી રેડિકલ્સનો પ્રભાવ ઓછો કરે છે, જે લાંબા ગાળે કેન્સર થવાનું જોખમ ઘટાડી શકે છે. વૈજ્ઞાનિક અભ્યાસો મુજબ હળદરનો નિયમિત ઉપયોગ સ્તન કેન્સર, કોલન કેન્સર અને પ્રોસ્ટેટના કેન્સર જેવા ઘણા પ્રકારના કેન્સર સામે પ્રતિકારક સાબિત થઈ શકે છે. મિત્રો, હળદર માત્ર મસાલો નથી, પણ એક કુદરતી ઔષધિ છે. સાંધાનો દુખાવો હોય કે હાડકાં નબળા હોય, ઇમ્યુનિટી ઓછી હોય કે ત્વચાની સમસ્યા હોય, હળદર લાંબા ગાળે શરીરને મજબૂત બનાવે છે અને બીમારીઓથી બચાવે છે. ઉદાહરણ, હળદરના જાદુઈ ફાયદા. આયુર્વેદિક ઉપચાર કેટલો અસરકારક હોઈ શકે છે તે એક વાસ્તવિક ઉદાહરણ પરથી સમજીએ. ઉદાહરણ 1, 60 વર્ષના વૃદ્ધનો કિસ્સો. મારા એક ઓળખીતાને 60 વર્ષની ઉંમરે ઘૂંટણમાં એટલો દુખાવો હતો કે સીડી ચડી શકતા ન હતા. લોકોએ તેમને ઓપરેશન કરાવવાની સલાહ આપી, પણ તેમને દરરોજ રાત્રે હળદરવાળું દૂધ, સવારે ખાલી પેટે હળદર અને મધ અને સાથે હળદર તેલથી મસાજ કરવાનું શરૂ કર્યું. ધીરે ધીરે તેમણે યોગ અને વોકિંગ પણ ચાલુ રાખ્યું. માત્ર 6 મહિનામાં જ તેઓ સામાન્ય રીતે ચાલવા લાગ્યા અને આજે કોઈ પણ દવા લીધા વગર રોજ સાયકલ ચલાવે છે. હવે વાત કરીએ હળદર કોના માટે ઉપયોગી અને કોના માટે નહીં. નંબર 1, કોને હળદરનો ઉપયોગ ટાળવો? ગર્ભવતી સ્ત્રીઓએ. ગર્ભવતી સ્ત્રીઓએ વધુ પ્રમાણમાં ન લેવી. લોહી પાતળું કરનારી દવાઓ, જો તમે આવી દવાઓ લેતા હો તો ડોક્ટર સાથે સલાહ કરવી. પિત્તાશયની સમસ્યા, જેમણે પિત્તાશયમાં પથરી કે અન્ય સમસ્યા હોય તેમણે આ ઉપચાર ટાળવો. જીવનશૈલી સાથે હળદરનો સંયોગ. દુખાવામાં કાયમી રાહત માટે હળદરના ઉપચારની સાથે આ બાબતોનો પણ સમાવેશ કરો. નંબર 1, નિયમિત યોગ અને કસરત. તાડાસન, પવન મુક્તાસન, ભુજંગાસન અને રોજ 20થી 30 મિનિટ વોકિંગ કરો. નંબર 2, આહારમાં ફેરફાર. તેલવાળું અને જંક ફૂડ ઓછું કરો. નંબર 3, પૂરતી ઊંઘ. પૂરતી ઊંઘ લેવાથી પણ સાંધાની તકલીફ ઓછી થાય છે. નિષ્કર્ષ, મિત્રો, હળદર આપણા રસોડામાં હંમેશા હાજર હોય છે, પણ જો તેનો યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો તે સાંધાના દુખાવા માટે એક ચમત્કારિક દવા સાબિત થઈ શકે છે. યાદ રાખજો, દિનચર્યામાં હળદર બરાબર સાંધાના દુખાવામાંથી મુક્ત જીવન. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો અને જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.